નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. pmkisan samman nidhi yojana અંતર્ગત નાના અને સીમાંત ખેડૂતોના ખાતામાં બે હજારનો હપ્તો નાખવામાં આવે છે. વાર્ષિક છ હજાર જેટલા રૂપિયા છે એ ટોટલ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. બે બે હજારનો હપ્તો બનાવી અને સરકાર તમારા અકાઉન્ટમાં આ રીતના પૈસા નાખે છે. આ પહેલા pmkisan samman nidhi yojana છે એની વેબસાઇટ પર ખેડૂત દ્વારા રજીસ્ટ્રેશન કરેલું હોવું જોઈએ છે. હવે જે આ પૈસા છે, આ રકમ છે એ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી મારફતે એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર મારફતે ચૂકવવામાં આવે છે. આવી રીતે ટોટલ અત્યાર સુધી સત્તર હપ્તામાં જે બે હજારનો હપ્તો છે એ નાખવામાં આવ્યો છે.
ગઈકાલે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અઢારમો હપ્તો છે એ પણ તમારા બેંક ખાતામાં નાખવામાં આવ્યો છે.
હવે આ હપ્તો આપણા બેંક એકાઉન્ટમાં જમા થયો છે કે કેમ એ આપણે જાણવાનું હોય છે અને કયા કયા ખેડૂતોને આ હપ્તો જમા થયો હશે નહીં એ પણ આપણે આજે જોઈ લઈશું. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું જે સ્ટેટસ છે એ પણ આપણે ચેક કરી શકીશું. તમારા બેંક એકાઉન્ટમાં જો પૈસા જમા થયા હોય તો એનો એસએમએસ મોકલવામાં આવે છે. ઘણી વખત એસએમએસ તમને મળતો નથી, બેંક એકાઉન્ટ સાથે તમારો મોબાઈલ નંબર લિંક ના હોય તો પણ એસએમએસ મળતો નથી અથવા કોઈ પણ કારણસર એસએમએસ મળ્યો ના હોય, આવા સંજોગોમાં પણ આપણે સ્ટેટસ જાણવાની તાલાવેલી હોય છે. જો તમારા બેંક એકાઉન્ટ સાથે મોબાઈલ નંબર લિંક ન હોય અને એસએમએસ ન આવતા હોય તો તમે પાસબુકની અંદર એન્ટ્રી પડાવી અને ચેક કરી શકો છો. આવી રીતે જો તમારા અકાઉન્ટમાં હપ્તો આવ્યો નથી એ તમે શ્યોર થઈ જાઓ છો તો આના માટે ટોટલ ત્રણ કારણ હોઈ શકે છે. એક તો લેન્ડ સીડિંગનો પ્રોબ્લેમ હોઈ શકે છે, એટલે કે જમા જમીન છે એ તમારી લિંક હોવી જોઈએ. બીજું, બેંક એકાઉન્ટ સાથે તમારા આધાર લિંકિંગનો પ્રોબ્લેમ હોઈ શકે છે. બેંક એકાઉન્ટ સાથે આધાર નંબર લિંક હોય એ જ બેંકમાં આ પૈસા છે એ પડશે, એ પણ આપણે ખાસ જાણવું જરૂરી છે. ત્રીજી વસ્તુ કે પીએમ કિસાનની જે વેબસાઇટ છે એના પર ઈ કેવાયસી કરવાનું આવ્યું હતું. જે જે ખેડૂતોનો આ ઈ કેવાયસી બાકી હોય એ લોકોના અકાઉન્ટમાં પણ આ પ્રકારનો હપ્તો પડશે નહીં. તો આ ત્રણ બાબત તમારા અકાઉન્ટમાં જે હપ્તો પડે છે એ રોકવા માટે જવાબદાર હોઈ શકે છે. એ સ્ટેટસ જોઈશું ત્યાર પછી આપણને ખ્યાલ આવશે. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વીડિયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર પીએમ કિસાન લખો એટલે પીએમ કિસાન સન્માન નિધિની જે ઓફિશિયલ વેબસાઇટ છે આવી જશે. આ પ્રકારનો લુક કંઈક જોવા મળે છે. આ ડાયલોગ બોક્સને ક્લોઝ કરી દો. નીચે સ્ક્રોલ કરો એટલે અહીં તમને ઓપ્શન મળી રહેશે નો યોર સ્ટેટસનો. તો નો your સ્ટેટસનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક કરો. ત્યાં ક્લિક કરશો એટલે સ્ટેટસ છે એ આપણે જાણવા માટે રજિસ્ટ્રેશન નંબર નાખવો જરૂરી છે. એટલે આપણી વખતે જ્યારે નોંધણી કરાવી એ વખતે રજિસ્ટ્રેશન નંબર આવેલો હોય એ નાખવો જરૂરી છે. જો તમારી પાસે ના હોય તો તમે નો your registration number પર ક્લિક આપશો એટલે ત્યાં મોબાઈલ નંબર અને આધાર નંબરથી તમે
તમારો રજિસ્ટ્રેશન નંબર છે એ મેળવી શકશો. હું પાછો આવી જાઉં છું. મારી પાસે રજિસ્ટ્રેશન નંબર છે એ નાખું છું. કેપ્ચા દેખાય છે અહીં નાખો. ગેટ ઓટીપી પર ક્લિક કરી અને ઓટીપી વેરીફાઈ કરી લેવાનો છે. ઓટીપી વેરીફાઈ થશે એટલે તમારું સ્ટેટસ બતાવશે. સૌપ્રથમ એલિજિબિલિટી સ્ટેટસ બતાવશે. અહીં તમારે જોઈ લેવાનું છે કે લેન્ડ સીડિંગમાં યસ આપેલું છે, ત્યાર પછી ઈ કેવાયસી સ્ટેટસની અંદર યસ આપેલું છે, ત્યાર પછી આધાર બેંક અકાઉન્ટ સીડિંગ એની અંદર સ્ટેટસની અંદર યસ આપેલું છે. આ ત્રણેય ત્રણ ઓપ્શનની અંદર યસ આપેલું હોય તો તમારો હપ્તો તમારા બેંક અકાઉન્ટમાં આસાનીથી આવી જશે, ક્યાંય રોકા રોકાશે નહીં અને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ પણ આવતો નહીં હોય. આ ત્રણેયમાંથી એક પણ જગ્યાએ ન હશે તો તમારો હપ્તો છે, પેમેન્ટ છે, જમા થશે નહીં. હવે નીચે જુઓ તો લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ આપેલી છે. અહીં તમારો કેટલામો હપ્તો પ્રોસેસ થયો છે એ પણ શો કરે છે. ત્યાં ક્લિક આપી અને તમે તમામ હપ્તા વિશેની માહિતી મેળવી શકો છો. એફટીઓની અંદર પ્રોસેસડની અંદર યસ લખેલું છે, એનો મતલબ કે પ્રોસેસ છે એ થઈ ગઈ છે. અહીં પેમેન્ટ સ્ટેટસમાં પણ તમે જુઓ છો તો પેમેન્ટ પ્રોસેસડ લખેલું આવે છે. ધારો કે અહીં તમારે ન લખેલું હોય તો એનો મતલબ તમારું પેમેન્ટ છે પ્રોસેસ થયું નથી. રીઝન ફોર ફેલ્ડ ટ્રાન્ઝેક્શનનો ઓપ્શન પણ અહીં તમને શો કરવામાં આવે છે કે શા કારણે તમારું જે પેમેન્ટ છે એ ફેલ થયું છે. આટલી વસ્તુ અહીં તમને શો કરવામાં આવશે સ્ટેટસની અંદર. કેટલામો હપ્તો તમને મળ્યો છે એ તમારા રજિસ્ટ્રેશનની તારીખ પર ડિપેન્ડ કરે છે કે તમે લેટ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો તમને ઓછો હપ્તો મળ્યો હોઈ શકે છે. બીજી વાત કે હપ્તો છે એ તમારો સમયસર ન આવતો હોય તો તમારે લાસ્ટ હપ્તો છે એ કયા મહિનામાં પડ્યો છે એના ચાર મહિનાના અંતરે રહી અને પછી નેક્સ્ટ હપ્તો આવતો હોય છે. આના માટે કોઈ પણ અધિકારીઓ તમને આનો જવાબ આપશે નહીં. ફક્ત તમે સ્ટેટસ મારફતે તમે જાણી શકો છો કે તમારો અગાઉનો હપ્તો ક્યારે પડ્યો છે અને ત્યાર પછીના ચાર મહિનાના અંતરે પછી નેક્સ્ટ હપ્તો પડે છે. તો આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે કે જે પેમેન્ટનો જે હપ્તો નંબર બતાવે છે એ તમારા રજિસ્ટ્રેશન પર ડિપેન્ડ કરે છે, કયા વર્ષમાં તમે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એ મુજબ તમને કેટલામો હપ્તો મળવાપાત્ર થાય છે. કોઈને પંદરમો હપ્તો મળ્યો હોય તો આ વખતે એને સોળમો હપ્તો મળે, આ પ્રમાણે. તો આ પ્રકારે એલિજિબિલિટી સ્ટેટસની અંદર તમારે કોઈ પણ જગ્યાએ ન હોય તો એ પહેલાં યસ કરાવવાનું છે. લેન્ડ સીડિંગ માટે તમારે ગ્રામ પંચાયતમાં તમે ઓપરેટરને મળી શકો છો. ઈ કેવાયસી તો ઓનલાઈન વેબસાઇટ મારફતે થઈ જાય છે અને આધાર બેંક અકાઉન્ટ સીડિંગવાળું ઓપ્શન છે, તમે બેંકમાં જઈ આધાર કાર્ડ આપો એટલે બેંક બેંક છે તમારું આધાર કાર્ડ લિંક કરી આપશે અને એ જ અકાઉન્ટમાં તમારા પૈસા છે જમા થશે. તો આ રીતે પીએમ કિસાન સમ્માન નિધિની યોજનાનો હપ્તો તમારા બેંક અકાઉન્ટમાં જમા થયો છે કે કેમ અથવા તો કઈ જગ્યાએ શું પ્રોબ્લેમ છે એ પણ તમે ઘરે બેઠા જાણી શકો છો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.